ભીમ અગિયારસ દરમિયાન વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપર ફરી એકવાર યુસીએ એટલે કે યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. નવું યુસીએ બનવાની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો પોતાની દિશાઓ બદલીને સીધા જ ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને હાલ સિસ્ટમની સૌથી વધારે અસર મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર યપર સર્ક્યુલેશન એરિયાની સૌથી વધારે અસરો થતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના હવામાનમાં સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી પવનની દિશાઓ બદલાઈને ગુજરાત તરફ આવતી હોવાને લઈને અત્યારે પવનનું દબાણ ગુજરાતની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાક ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બદલાઈ રહેલા હવામાનને લઈને ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 14 તારીખની અંદર ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. સાથે જ ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર હાલ ઠંડા વાયરા પવનો ફૂંકાતા જોવા મળવાના છે. પરંતુ બપોર દરમિયાન ગુજરાતની અંદર ભયંકર ગરમી પડતી હોય તેવા માહોલ અને બફારો થતો હોય તેવો દ્રશ્ય પણ ગુજરાતની અંદર સર્જાતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ગરમી બફારાના પ્રમાણની વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના ઉપરના ભાગોની અંદર, જેમાં રાજસ્થાનના વિસ્તારથી જોધપુરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારથી ગ્વાલિયરના વિસ્તારોની અંદર પણ નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે જો ચોમાસાની આપણે માહિતી મેળવીએ તો ચોમાસું અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર ચોમાસું આવનારી 14 તારીખથી લઈને 15 તારીખની વચ્ચે ગુજરાતની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે. આમ વિધિવત રીતે ચોમાસું રાજ્યની અંદર 14 અને 15 જૂનની આસપાસ પ્રવેશ કરતું જોવા મળવાનું છે. ચોમાસાની સૌપ્રથમ અસર મુંબઈના વિસ્તારમાંથી આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચોમાસાની સૌથી પહેલી અસરો ગુજરાતની અંદર જોવા મળવાની છે. પરંતુ ચોમાસું આવે તે પહેલાં જ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સોલાપુરથી વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર સૌથી વધારે સિસ્ટમનું દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણની સાથે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે જોધપુરના વિસ્તારથી લઈને રાજસ્થાનના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ બનીને ભયંકર અસર દર્શાવતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને રાજસ્થાનના વિસ્તારો ઉપર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત ખતરો અત્યારે ટોળાયેલો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ વરસાદરૂપી સિસ્ટમની ભયંકર અસરો હાલ અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. ચોમાસાની અસરોની સાથે સાથે નવા નવા લો પ્રેશરના દબાણ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોથી બંગાળની ખાડીના વિસ્તારો તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. આમ ફક્ત ગુજરાત નહીં પરંતુ મદુરાઈના વિસ્તારમાં, શ્રીલંકાના વિસ્તારથી બેંગલુરુના ક્ષેત્રોમાં, બેંગલવીના દરિયાઈ કિનારાના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારથી બાલાસિનોર, નાગપુરના વિસ્તારથી મુંબઈ, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોથી લઈને જોધપુરના વિસ્તારમાં, ગ્વાલિયર, અલ્હાબાદથી ધાનબડ અને ઢાકાના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે સક્રિય બની રહેલા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમની અસરો હવેથી ગુજરાતમાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવની મોટી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજથી લઈને આવનાર 7 દિવસની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધીમાથી હળવો અને સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે ધીમે ધીમે ગરમીનું પ્રમાણ પણ ગુજરાતની અંદર વધતું હોય તેવા દ્રશ્યો રાજ્યની અંદર જોવા મળવાના છે. અને આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારો ઉપર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે જેની જિલ્લાઓને લઈને વિગત મેળવીએ તો જી હા દર્શક મિત્રો, બોટાદના વિસ્તારથી લઈને સોનગઢના ક્ષેત્રોની અંદર, ભાવનગરના તટીય વિસ્તારથી ખડસલિયાના પંથકમાં, બરવાળાના વિસ્તારથી જસદણ, ગઢડાના વિસ્તારથી પાલીતાણા, તળાજાના ક્ષેત્રોથી લઈને અમરેલીના જિલ્લાની અંદર કુંડલાના વિસ્તારથી રાજુલા, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બગસરા, ધારીના ક્ષેત્રથી તુલસીશ્યામના વિસ્તારમાં, ઉનાના વિસ્તારથી કોડીનાર અને વેરાવળના પંથકથી વિસાવદર, કેશોદના ક્ષેત્રથી માંગરોળ, કડાચના વિસ્તારથી લઈને કુતિયાણાના પંથકની અંદર, જૂનાગઢના ક્ષેત્રથી ઉપલેટા, જેતપુરનો વિસ્તાર, ગોંડલના વિસ્તારથી રાજકોટના ક્ષેત્ર, કાલાવડના વિસ્તારથી લાલપુર, ખંભાળિયાના વિસ્તારથી ભાનોડ, પોરબંદરના વિસ્તારથી ચીખલી અને ભાટિયાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી ઓખા બંદરની અંદર, સાથે સાથે જામનગરના વિસ્તારથી ધ્રોલ, સાવડીના વિસ્તારથી વાંકાનેર, થાણના વિસ્તારથી ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી લીંબડીના વિસ્તાર, રાણપુરથી બોટાદના વિસ્તાર અને મોરબીના વિસ્તારથી ધંધુકાના વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ધીમાથી હળવો અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોમાંથી ને અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાઈને ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની વધારે પડતી અસરને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનારી 12 કલાકની અંદર વરસાદી રૂપી સિસ્ટમનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર દહેજના પંથકથી જાંબુસરના વિસ્તારોની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. ભરૂચના ક્ષેત્રથી કોસંબાનો વિસ્તાર, કરણજના વિસ્તારથી સિનોર, ડભોઈના વિસ્તારથી વાંકલના વિસ્તારમાં, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર અત્યારે હાલ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમની ગતિવિધિઓ અને બદલાઈ રહેલા સિસ્ટમના હવામાનના પગલે સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી લઈને નવસારી, બીલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારા, વલસાડના વિસ્તારથી વાપીના વિસ્તારોની અંદર પણ સતત મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર આવનારી 12 કલાકની અંદર આંધી તુફાન વંટોળ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે નવી નવી સક્રિય બનતી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, વધી રહેલા સિસ્ટમના તીવ્ર ઘેરાવાના પગલે આવનારી કલાકની અંદર મધ્ય ગુજરાતમાં ખંભાતના ક્ષેત્રોથી લઈને ધોળકાના વિસ્તારોની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળવાની છે. તે ઉપરાંત ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર વડોદરાના ક્ષેત્રથી ગઢડાના વિસ્તારમાં, લુણાવાડાના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, બોડેલીના ક્ષેત્રથી લઈને નડિયાદનો વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું તીવ્ર દબાણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વધતું આવનારી 12 કલાકની અંદર મધ્ય ગુજરાતમાં જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર દબાણ અને સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં કયા વિસ્તારોની અંદર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ખાસ કરીને નળિયાનો વિસ્તાર, આમ કચ્છની અંદર દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા મિત્રો, ખાવડના ક્ષેત્રથી રાપર, ગાંધીધામના વિસ્તારથી બાડેલી, માંડવીના વિસ્તારથી નળિયાના વિસ્તારની અંદર અને લખપતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરોને ગતિવિધિને લઈને મોટા પલટાવનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે.
રાજસ્થાનના વિસ્તારોથી અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર હવાના હળવા દબાણની સાથે સિસ્ટમની ભયંકર અસરો વધતી હોવાને લઈને થરાદનો વિસ્તાર, પાલનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર પણ આવનારી 12 કલાકની અંદર ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર ફરી એકવાર વધી રહેલા સાયક્લોનિક સિસ્ટમના મજબૂત દબાણના કારણે ગુજરાત ઉપર ફરીથી નવો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર હજી પણ 9 તારીખ સુધીની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. તે પહેલા હાલ અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે તેની માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે ચોમાસું અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારમાંથી આગળ વધીને મુંબઈના વિસ્તારની અંદર ચોમાસું અત્યારે પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આવનારી 13થી 14 તારીખના રોજ આ ચોમાસું મુંબઈના વિસ્તારમાંથી ગતિ કરીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું ચોમાસું જોવા મળવાનું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર 14 તારીખથી લઈને 15 તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાની હલચલ વધવાની સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની નવી નવી અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું ભારે જોર અને ભયંકર ખતરો વધતો જોવા મળવાનો છે. જેના કારણે અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર કાળા ડિબાંગ ઘોર અંધારપટવાળા વાદળો છવાઈને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવન ગુજરાત સાથે અથડાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ભીમ અગિયારસના રોજ પણ ગુજરાતની અંદર હવામાનની અંદર પલટાવ સાથે આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં પવનો અને કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આજથી આવનાર 7 દિવસની અંદર ગુજરાતની અંદર નવી નવી સિસ્ટમો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી હોવાને લઈને વરસાદનો નવી અસર અને નવા નવા ઘેરાવાને લઈને ગુજરાતમાં સતત હળવાથી ધીમો વરસાદ વરસતો જોવા મળી શકે છે.